તુલા રાશિ. આજે પોઝિટિવ. આજનો દિવસ સુખ શાંતિથી ભરેલો રહેશે. નજીકના સંબંધીઓ સાથે પારિવારિક પુનઃમિલન થશે. લાંબા સમય પછી બધાને મળ્યા પછી તમે તણાવમુક્ત અને ખુશ અનુભવશો. તમારી અંગત સમસ્યાઓ કોઈ અનુભવી વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે. આજે નેગેટિવ. આ સમયે માત્ર તમારી બે ખામીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તે ગુસ્સાવાળો અને જિદ્દી સ્વભાવ ધરાવે છે. આવકમાં ઘટાડો અને ખર્ચના અતિરેકને કારણે મન કંઈક અંશે પરેશાન રહેશે. પરંતુ ચિંતા કરશો નહીં, સમય સાથે પરિસ્થિતિ સુધરશે. વ્યવસાય વ્યાપારમાં જનસંપર્કને મજબૂત બનાવવો. આ સમયે ઘણી મહેનત કરવી પડશે, પરંતુ હાલમાં વધારે સફળતા મળવાની સંભાવના નથી. તમારા કર્મચારીઓ સાથે તમારો વિશ્વાસ અને પ્રેમ રાખવાથી તમારી સમસ્યાઓ ઓછી થશે. લવ વૈવાહિક સંબંધો ખુશહાલ રહેશે અને પરિવારમાં